હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું છે. તો મિત્રો, આપણે આવી ગયા છે વરરાજાના લગ્નના શૂટિંગ કરવા માટે એક ખેતરમાં. તો ખેતરમાં તમે જોવો છો પાછળ કે કોબીજ છે, કોબીજ બહુ મસ્ત હતી અને ફ્લાવર પણ હતું અને પાછળ છે હાઈવે અને હાઈવે અને પાછળ આપણે ગાયને બધું બાંધેલું છે મિત્રો. તો આમ જો સૂર્યાસ્ત થતો હતો ને બહુ મસ્ત નજારો દેખાતો હતો અને શૂટિંગ પણ સારું આવતું હતું. પણ અહીંયા તો આપણે બતાડી દીધો કેમેરો, કેમેરામેન આપણે બની ગયા, પણ આપણે હતા નહીં તો આપણે કેમેરામેન થઈ ગયા હતા. પણ આન પર જોવો તો શૈલેષભાઈ આપણે કેમેરામેન આવતા હતા, એણે આપણને કેમેરો રાખવા આપ્યો હતો અને વરરાજા કંઈક ફોનમાં નવું જૂનું કોના કરતા હતા. એ હવે શું કરતા હોય તો આપણું રામ જાણે, હવે ખબર નહીં હવે, કેમ કે શૂટિંગ ટાઈમમાં હતો એટલે ફોનની કંઈક જરૂર પડી છે ભાઈને, એટલે ફોન બનાવ્યો. આપણે ગાયું જોતા હતા, ગાયું પણ મસ્ત હતી. આજે આપણે ભાવેશ કાકાની ગાયું અને ખાત ખેતર પણ એનું છે. તમે જોવો અહીં ફ્લાવર આપણને દેખાય છે, પાછળ કોબી ને ફ્લાવર બધું છે. તો બહુ મસ્ત હતું અને બહુ મજા આવે એવું હતું. અને આપણે સાચી જિંદગી તો ભાઈ આ વાડીની જ કહેવાય, કેમ કે આપણે સિટીનું તો શું છે, બધું ગટરના પાણીનું ને જેવું તેવું ખાવાનું હોય એટલે ના તો સ્વાદે આવે ને. આપણે રાઈનો નજારો પણ ઉતારી લીધો, રાઈનો નજારો પણ મસ્ત આવે એટલે કેમેરામેન આપણે શૈલેષભાઈ કે રાય રાય હોય ત્યાં આપણે ફોટા શૂટ ને એવું કરીએ તો મજા આવે એમ. પાછળ રીંગણી હતી, રીંગણા પણ બહુ મોટા હતા અને હાઇબ્રિડ રીંગણા જેવું હતું, આમ બહુ મોટા મોટા રીંગણા થતા હતા. આમ ગાયોને મને મજા આવવા મળે બધા એને, એટલે શું છે બધા શૂટ પણ કરતા હતા ને બધા ફોટા પડતા હતા. પછી કોબીજ ને બીટ ને ગાજર ને એ બધું હતું. આ છે રીંગણી, તમે જોવો રીંગણીનું આમ ગ્રોથ જોવો સારો. અને એનું આ છે ટમેટા, ટમેટા પણ દેશી ટમેટા હતા એટલે મોટા ટમેટા થાય. અને આમ કોબી ને બધું બહુ મસ્ત હતું. આ આ શું છે મિત્રો એ કહી દેજો, એક શીંગો આવી છે, એ કેની શીંગો છે ને કમેન્ટ જરૂર કરજો તમે, આપણને ખબર પડે કે શીંગો કેની છે. અને આપણે ગાજર ભાળાઈ હતા અને ગાજર ખાવા મળ્યા હતા, કેમ કે દેશી ખાઈ લીધું, કેમ કે વગર પાણીએ ધોયો અને ધોયા વગરનું, અને આપણે શીકું ભાળી ગયા, શીકું ભાળી ગયા એટલે પછી શીકું ખાવાનું મન થઈ ગયું હતું આપણને. તો આપણે શીકુડીએ પગી ગયા હતા અને શૂટ ચા કર્યું ને શીકું પાકલ ગોત્યું પણ કાંઈ જડ્યું નહીં, કેમ કે પાકલ શીકું હોય નહીં અત્યારે. પછી બાજુમાં હતી ડુંગળી, લસણ ને એવું બધું હતું, મેથી ને, એટલે ભજીયાનો સામાન તો લગભગ અહીંયા જ હતો, પણ આપણે ભજીયા ખાવાની ઈચ્છા હતી નહીં એટલે આપણે કાંઈ બનાવ્યા નહોતા. બરોબર મિત્રો, તો આ છે મેથી, લીલી મેથી છે. પછી આવી ગઈ બીટ, બીટ આપણે ભળી ગયા હતા એટલે અજુભાઈ પણ હતા, પણ આગળ અજુભાઈ આવશે. આ છે કોથમરી સાથે બીટ વાવેલા છે ભાઈ, બીટ હતા મસ્ત. બીટ પણ આપણે આગળ ખેંચીને ખાવાના છે, કેમ કે તાજા જ તે. આ તો આપણે ગજરો પાડે છે, પણ આ ગજરો નથી, આ છે ડુંગળીનું બી સીડ છે, એમાંથી અંદર કાળા કાળા કલરના બી નીકળે ડુંગળીના, પછી વાવવાના હોય એમાંથી આપણે છોડ રોપ બને. પણ આ જુઓ તમે, એક બાજુ ડુંગર ને ડુંગરની બાજુમાંથી સૂર્યાસ્ત થતો હોય અને એનો નજારો કાંઈક અલગ હોય, જોવાની જ મજા અલગ આવે. તો બધા તો દૂર દૂર શૂટ કરતા હતા ને આપણે તો આપણું શૂટ કરતા હતા.
જોવો તમે, આપણે ગાજર ને બીટ ને બધું ઓગાળવા જ મળ્યા, જાણે ભાળ્યું ન હોય ને એવી રીતે. તો કેવો ખાય ઊભો ઊભો. અને પાછળ ઓલા શૂટ કરતા હતા એ જોતા હતા કે આ હવે ભાળ્યું નથી લાગતું કાંઈ એને, પણ એને શું ખબર પડે કે આપણે દેશી ખાવાનું હોય એટલે કાંઈ મૂકવી નહીં. પછી તો આપણે નારિયેળી વાળી જાય, નારિયેળી પાસે જવાનું છે આગળ, નારિયેળ હોય તો ગોતવાના છે, નારિયેળ તોડીને પણ ખાઈ જવાના છે. સુરત જાવી પહેલાં ભલામણા પચાસ ટકા તો અહીંયા જ વધારીને જવાનું છે આપણે, ગમે એમ થઈ જાય. આમાં જો ને કપા બાપુને બધા બેઠા છે, બધા નિરાંતે શૈલેષભાઈ શૂટ કરે છે આડું અવળું, અને વરાજા બે ગયા હેઠા ને આ કેમેરામેન બીજા કેમેરામેન છે તલવાર ને બધું હરખું કરવાનું. અજ્જુભાઈ તમારે જો હજી બીટ જ ગોતે છે, આપણને અજ્જુભાઈ બીટ ગોતીને આગળ આપશે ને આપણે ખાઈ લેવાનું થાય છે, એમાં મૂકવાનું થતું નથી બીટ નહીં પણ. જો આવી ગયું છે બીટ હવે ભલામણા. મિત્રો, તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધીમાં આપણે બીટ ખાઈ લઈ, ખાઈને હવે આપણે મળીશું આપણા નેક્સ્ટ વિડીયોમાં. મિત્રો, અમારા બ્લોગ ગમે તો વધુ વધુ શેર કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જો આપણે બીટ ખાઈ લીધા છે, હવે બીટ ખાધાની મજા જ કંઈક અલગ આવે ભલામણ, એટલે સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે બીટ ખાઈ લઈએ ત્યાં સુધીમાં.